હેલો મિત્રો, કે તમારું સ્વાગત છે વાગડ ડેરી ફાર્મ અંદર. મિત્રો, તો આપણે આવી ગયા ફાર્મ ઉપર. જે લો હાથી મિત્રો, જે આપણે બે લુલી પાડી રહી એને અત્યારે ભૂસો મૂકી દીધો છે. એક આ પાડી અને કે એલચી જોઈ લઉં ખાહરી ને ચી, કેમ કે મિત્રો થોડી ઘટી ગઈ પાડી, એને ભૂસો મૂકવો પડે. અને બાકી જે આ છે આપણી વિયાલ ખડેલી, હેલા પટોરી મધર ભગર, એટલે નાકેલ નાકેલ હવે આ બાંધી. આ છે નાકેલનો પાડો, એટલે મધર મિત્રો, ને આ મધરની પાડી મામા. બાકી આ છે આપણી બાંડી ઢેલી મિત્રો. જેલા આ એ મિત્રો કાપણી ખડેલ છે આરિયા. હવે ઘણી વાર નથી, એટલે હવે આને હવે મિત્રો બારી બાંધવાની છે. એક ખડેલી હાડ નથી કર્યું બરોબર, આટલી જ છે. બાકી બધા પરોડા મિત્રો. ને આ મનણ આ ખડેલી હવે મિત્રો હમણાં અહીંયા જવાની, હવે કાંઈ વાર નથી. બાકી મિત્રો બચ્ચું ઝીણું આવવાનું, કેમ કે આજ નથી ને ખડેલી એટલે. પર આ મોર મોર જેવડી છે મિત્રો આ. અને એરી અત્યારે ફરી મોર છે કે એને મિત્રો 2-3 મહિના થયા મોર ન ફરે એવડી છે, જોઈ લો. બાકી એ બી છે તે આડ ફૂલ કરવાની. આ મિત્રો ભીલીની છે, આપણે ભીલી વીચીની. બાકી લા પાડી બહુ ઘટી ગઈ છે, એટલા માટે મિત્રો પૂછોને મૂક્યો છે.